થોડા દિવસો પહેલા સુપેડી પાસે એક દીપડાએ પાંચ વર્ષના બાળકને મોતને ઘાટ ઉતાર્યો હતો, તેને ફાડી ખાધો હતો. ત્યારે આ દીપડાને પાંજરે પૂરવા માટે જંગલ ખાતાએ કવાયત હાથ ધરી હતી અને આ કવાયતમાં સફળતા મળી હતી. દીપડો પાંજરે પુરાઈ ગયો હતો. ધોરાજીના સુપેડી ગામની સીમમાંથી દીપડાને પાંજરે પૂરવામાં આવ્યો છે. જંગલ ખાતા દ્વારા દીપડાને પાંજરામાં પૂરવામાં આવતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. થોડા દિવસો પહેલા એક પાંચ વર્ષના બાળકે આ દીપડાએ ફાડી ખાધો હતો. ત્યારથી જંગલ ખાતાએ આ દીપડાને પાંજરામાં પૂરવા કવાયત હાથ ધરી હતી. આ દીપડાને સાસણ મોકલી આપવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું છે. અહેવાલ યશવંત દલસાણીયા, ધોરાજી.
હું આરએફઓ જે આર જાકાસણિયા, ધોરાજી રેન્જ. ધોરાજીમાં સુપેડી ગામે એક દીપડો આવેલો હતો ગુરુવારના, અને સાંજે તમને ખબર પડી એટલે તાત્કાલિક સ્ટાફ સાથે અને પિંજરા સાથે જઈ લોકેશનની મદદ કરી અને સ્ટાફને બધા પ્રોટેક્શનમાં રાખી આપેલ છે. અને આજે વહેલી સવારે આજે દીપડો પકડાઈ ગયેલો છે અને જેને સાસણ ખાતે મૂકવામાં આવેલ છે.
અ, કેટલા વાગે સાહેબ દીપડો પકડાણો?
સાડા પાંચે સવારે.
પિંજરું ક્યાં ક્યારે મૂક્યું હતું?
પિંજરું ગુરુવારે બનાવ બન્યો તે દિવસે જ પિંજરા મોકલી દીધા હતા.
ઓકે.